ગઈકાલે સાંજે રિલાયન્સ કંપનીના મોલમાં આગ લાગે છે. સમાચાર વાયુ વેગે ફેલાય છે. સવારના છ વાગતા વાગતા આગ શાંત કરી દેવામાં આવે છે અને સવારમાં jamanagar અને આજુબાજુના વિસ્તારમાં ડરનો માહોલ ઊભો થાય છે. લોકો ચિંતા કરી રહ્યા છે અને ચર્ચા પણ કરી રહ્યા છે કે રિલાયન્સ જેવી મહાકાય કંપનીની શું આ પોલ ખુલી છે? નમસ્કાર મિત્રો, હું સંજય આહિર. આજે વાત કરવી છે લોકોની સેફટી અને સુરક્ષાની. જિલ્લામાં મહાકાય કંપનીઓ છે, બે મોટી મહાકાય કંપનીઓ, જે બે મોટી રિફાઇનરીઓ આવેલી હોય ત્યારે ઔપચારિક રીતે રોજગારીની તકો વધવાની છે, ખૂબ સામાન્ય બાબત છે. પરંતુ બીજો કોઈ ફાયદો જિલ્લાની જનતાને અને જિલ્લાના આજુબાજુના ગામડાઓને ક્યારેય મળ્યો નથી હોતો. પણ હા, વર્ષોથી બાપ દાદાની પેઢીઓથી jamanagar જિલ્લા અને દેવભૂમિ દ્વારકામાં વસતા એ લોકોનો શું વાંક કે જેને મોટી રિફાઇનરીથી કોઈ લેવા દેવા જ નથી? એ લોકોનો શું વાંક કે જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે ત્યારે એ દુર્ઘટનામાં એ લોકોને પણ ભોગ આપવો પડે. વાત જાણે એવી છે કે jamanagar જિલ્લામાં બે મોટી મહાકાય કંપની, બે મોટી રિફાઇનરી આવેલી છે, ત્યારે સરકારની અને સ્થાનિક તંત્રની જવાબદારીઓ ખૂબ વધી જાય છે. જ્યારે ખાસ કરીને લોકોની સેફટીની વાત કરવામાં આવે, જ્યારે ખાસ કરીને લોકોની સુરક્ષાની વાત કરવામાં આવે, ત્યારે ઘણા બધા નિયમો સેફટી માટે લાગુ પડે છે. ગઈકાલે જ્યારે કંપનીના મોલમાં આગ લાગી અને ત્યારબાદ જે થયું એ આવડી મોટી કંપની માટે શરમજનક હતું કે જે સેફટી માટે ખૂબ જાણીતી છે અને બધાને એવું છે કે રિલાયન્સ આપણા જિલ્લાને મદદ કરી શકે એમ છે. હાલ સુધી બધાને એવું જ હતું જ્યારે આગ જેવી દુર્ઘટના સર્જાય છે. પરંતુ સાંજે દસ વાગ્યાની આજુબાજુમાં આગ લાગે છે. નાની એવી આગને બુઝાવતા બુઝાવતા સવારના પાંચ વાગે છે અને એ આગ જ્યારે સવારના પાંચ વાગે કાબુ થાય છે અને સવાર પડતા પડતા લોકોમાં એક ચર્ચાનો વિષય બને છે કે આવડી મોટી કંપનીને આવડી મોટી બેદરકારી કઈ રીતે હોઈ શકે? અને બેદરકારી થઈ તો થઈ, પણ બીજો પ્રશ્ન એ થાય છે કે આગ લાગી તો ભલે લાગી, પરંતુ આગને શાંત કરવા કંપની આટલા હવાત્યા કઈ રીતના મારી મારવા પડ્યા? jamanagar કોર્પોરેશનની મદદ લેવી પડી, જામજોધપુરથી ફાયરની ટીમ મંગાવવી પડી, આજુબાજુના જિલ્લાઓમાંથી મંગાવવી પડી. આવડી મોટી કંપની માટે આગ કોઈ મોટી આગ ન કહી શકાય, એક સામાન્ય આગ કહી શકાય. ત્યારે લોકોમાં સવાલ એ ઉઠી રહ્યો છે કે આગ તો નાની હતી, પણ જો કોઈ મોટી દુર્ઘટના બને ત્યારે આ કંપની પાસે કોઈ એવી તાકાત જોવા ના મળી જે લોકો સમજતા હતા. ત્યારે એક પત્રકાર તરીકે સવાલ થાય છે કે જ્યારે મોટી રિફાઇનરીઓ, બે મોટી રિફાઇનરીઓ એક જ જગ્યાએ એક જ જિલ્લામાં છે, ત્યારે સ્થાનિક લોકોની સેફટી માટે જે કાયદા લાગુ પડે છે એનું ધારાધોરણ પ્રમાણે કામ થઈ રહ્યું છે કે કેમ?
ગામડાઓમાં સેફટી અને સુરક્ષા માટે ટ્રેનિંગ કેમ્પ યોજાઈ રહ્યા છે કે કેમ? ગામડાઓમાં સેફટીને ધ્યાનમાં રાખીને સરકારી મશીનરીનો કેટલો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે? આ અમારા ખૂબ નાના એવા પ્રશ્નો છે, પણ ખૂબ ગંભીર પ્રશ્નો છે કે જે જિલ્લાના તંત્રએ અને સરકારના ધ્યાનમાં લઈ આવવું એ મીડિયાનું કર્તવ્ય છે અને જે અમે ખૂબ નૈતિકતાપૂર્વક નિભાવી રહ્યા છીએ અને સરકારના ધ્યાનમાં મૂકી રહ્યા છીએ. જય સનાતન, નમસ્કાર.